હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો હું અને નીરવ બંને નાસ્તો કરવા બેઠા છીએ અને નાસ્તામાં જ બંને અલગ અલગ કરવાના છે. નીરવ ખાવાનો છે ચા અને ભાખરી અને હું ખાવાનું છું કાલ રાતે જે આપણે હાંડવો બનાવ્યો તો ઈ અને છાશ પીવાની છું. નીરવ કે હવાર હવારમાં છાશ, જો કે મને ચા કરતા વધુ છે ને હવારમાં છાશ હાલી જાય. તો કોને કોને મારી જેમ હવારમાં છાશ ભાવે છે કોમેન્ટમાં કહેજો.
કોઈ નહીં ભાવે એટલે કોઈ કોમેન્ટ જ ન કરે.
કોઈ નહીં, નહીં મમ્મી જ ખાય છે હવાર હવારમાં છાશ, એટલે એવું કઈ નથી. અમુક લોકો મારા જેવા હોય જે ખાતા હોય. નીરવ
કશો વાંધો નહીં, હાલો ખાઈ લઈએ ફટાફટ, ભૂખ લાગી.
હાલો.
જો સવાર સવારમાં મમ્મી છે ને સિંગ ફોલવાનું કામ કરે છે. મમ્મી, કઈ મેનુ છે કે હું આજે લંચમાં કે આમનામ જ સિંગ ફોલો છો?
હા, કાંઈ મેનુ નથી અને થઈ રહી છે સિંગ, એટલે મેં ફોલીને દાણા ભરી લે પાછા.
ઓકે, થઈ રહી છે એટલે જો દાણા ભરે છે. જો આપણી ડીશમાં ભાખરી છે ને અહીંયા છે હાંડો. જાડુ ત્રણ હાંડો છો, બઠ્ઠા નહીં પડી જાય મોર્નિંગમાં?
હું એક જ ખાઈ, ત્રણ નહીં ખાવ. અને હાંડવો છે ને મને ગરમ ગરમ ભાવે, અત્યારે ઠંડો થઈ ગયો છે ને તો આમ મીડિયમ ભાવે, એટલો બધો ન ભાવે. બાકી બધી વસ્તુ ઠંડી બહુ ભાવે, પણ આમ ઓકે ઓકે ભાવે.
યા તો ગેસ ઉપર ગરમ કરી લે યા તો ઓવનમાં મૂકી દે, જેમાં કરવું એ કરી લે.
ના ભાઈ ના, હું ખાઈ લઈ. એક હાંડવો એટલો ખાવો ને એમાં ગરમ કરવું.
તો તમે લોકોએ લાસ્ટ સ્ટુડિયોમાં કમેન્ટ કરી હતી કે આ જગ્યા ઉપર જાઓ, આ જગ્યા ઉપર જાઓ, તો સજેશન આપવા માટે thank you. અને બધું ધ્યાનમાં રાખીને અમે છે ને એક બે દિવસ પછી ટ્રીપ કરવાના છે, તો તમે લોકો ગેસ કરો કે અમે કઈ જગ્યાએ કરવાના છે. લાસ્ટ ટાઈમ તો તમે સજેશન આપ્યું, પણ આ વખતે ગેસ કરવાનું છે અને અમે એક બે દિવસમાં જ જવાના છે. તો ફટાફટ કોમેન્ટ કરો કે અમે ક્યાં જવાના છે. જો હું જાડુ ખરીદી માટે છે ને ઝુડિયો તો પહોંચી ગયા, પણ ઝુડિયોનો ટાઈમ છે ખુલવાનો 11 વાગ્યાનો. જાડુ પહોંચી ગયા 10:30માં. કા જાડુ,
તો 10:45 થવા આવ્યા છે, એટલે હમણાં 15 મિનિટમાં છે ને ખુલી જાહે.
થોડોક મોડો ટાઈમ છે કા? અમને એમ કે ખુલી ગયો છે.
મને એવું જ હતું કે મેક્સિમમ તો 9-10 વાગે તો ખુલી જ જાય, પણ કાંઈ નહીં, કેમ કે અમે કોઈ દી હવારમાં આટલા વહેલા નથી આવ્યા અને હવારમાં આજ એટલે આવ્યા છે કારણ કે બપોર પછી છે ને બહુ ટ્રાફિક થઈ જાય છે અહીંયા. છે ને તમારો છે ને ઓલો શું કહેવાય, હા, ચેન્જિંગ રૂમમાં વારો જ નથી આવતો.
ચેન્જિંગ રૂમમાં વારો જ ન આવે. પણ એમ નહીં જાડુ, સ્ટોર 9 વાગે તો ન ખુલે જનરલી, પણ 10 વાગે તો ખુલી જાય.
હા, પણ હવે આમાં મારું તો ન હાલે.
મને લાગે કપડાં એરેન્જ કરતા હશે.
હા, બધું સાફ સફાઈ જ કરે છે અત્યારે અંદર, મેં જોયું.
જો ફાઇનલી અમે ઝુડિયોમાં આવી ગયા છીએ. હવે નક્કી કરીએ લેવું શું, શોર્ટ્સ લેવા, પેન્ટ લેવા કે ટી શર્ટ લેવા કે પછી શર્ટ લેવા. જોઈએ છે હું લેવું કા જાડુ?
નીરવને બધા બહુ કોમેન્ટ કરે છે ને કે શર્ટમાં બહુ જોરદાર લાગે છે, એટલે હું તો એવું જ કહું છું કે શર્ટ લે. અને આવું પેન્ટ છે ને નીરવ પાસે કોઈ નથી, એટલે હું કહું છું આ ટાઈપનું પેન્ટ લે જે બેગી ટાઈપનું આવે ને એવું. આ સાઈડ જો નાના છોકરાના એટલા મસ્ત કપડાં છે ને તો આપણને એમ થાય એટલા બધા લઈ લઈને એમ જો એટલા ક્યુટ ક્યુટ કપડાં છે. તો નીરવ છે ને અત્યારે ટ્રાયલ રૂમમાં ગયો છે. જો કે ટ્રાયલ રૂમમાં એટલી બધી ભીડ નથી, પણ ઘણી બધી વસ્તુ આપણે લીધી છે એટલે બધી ટ્રાય કરશે ને જે વસ્તુ સારી લાગશે એ લઈ લેવાની, ન સારી લાગે એ નહીં લઈ. અને ગમે ત્યારે અહીંયા આવીને તો એવું થાય છે કે વસ્તુ લેવાનું હોય બે અને લેવાઈ જાય છે ત્રણ, કારણ કે ટ્રાય કરવા ગયા હોય ને એમાં મોસ્ટ ઓફ બધી વસ્તુ સારી જ હોય, એકાદી જ ન ગમતી હોય, એટલે એમ કે હાલને એકાદા વધારાની વસ્તુ લઈ લઈ.
તો આપણી શોપિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે અને તમારી બધાની રિક્વેસ્ટ ઉપર આ વખતે મેં શર્ટ એવા જોરદાર લીધા છે અને જાડુ આ થાકી ગયા, કારણ કે જાડુ ખરીદી બહુ કરીને લે ને, જાડુ જો ઠેલો લઈને મારો ફેરવે છે ને.
હા, નીરવે જો આખો થેલો ભરી દીધો છે, પણ એમાં એવું થતું હતું હજી અમને ઘણું બધું ગમ્યું હતું, પણ કીધું કે હવે નેક્સ્ટ ટાઈમ માટે કાંક તો બાકી રહેવા દેવું જોઈએ ને, એટલે રહેવા દીધું છે. અહીંયા આવીને ત્યાં દર વખતે એવું જ થાય ને નીરવ, ઓછી વસ્તુ લેવી હોય ને તો ડબલ લેવાઈ જાય.
કાંઈ નહીં, હાલો હવે જાડુનું કંઈક જોઈએ, સારું સારું મળી જાય ને તો.
મારે જો કે કઈ જરૂર નથી, પણ તોય તે ગમે ને તો લઈ લેવું.
જો જાડુ હવે એની ખરીદી કરવાની ચાલુ કરી દીધી છે. જાડુ કન્ફ્યુઝ છે ખુદ કે હું લેવું, એટલે જાડુ જો ટોપે જોવે છે ને પેન્ટે જોવે છે. જો આપણે આ ઠેલો ભરીને જાડુ શોપિંગ કરી છે અને આ બધી શોપિંગ છે ને એ ખાલી મેં કરી, જાડુ એ કોઈ નથી કરી ને જાડુ,
હા, મેં ખાલી જોયું, લીધું કાંઈ નહીં.
કારણ કે આ વખતે જાડુનું કલેક્શન મને મીડિયમ લેવું. જાડુ તને
મીડિયમ કરતા એવું હતું કે એમાં જે હતું ને એ બધું ઓલરેડી મારી પાસે હતું જ, એટલે મારે શોર્ટ્સ લેવા હતા, આમ આવે છે ને અલગ ટાઈપના એવા, તો એવા અહીંયા હતા ને, એટલે પછી બીજું લઈને કાંઈ ફાયદો નહોતો, એટલે કાંઈ નહોતું.
કાંઈ નહીં, મારું તો આ વખતે મળી ગયું. જો કે હું જનરલી લઉં જાડુ, એની વખતે આ વખતે મને વધારે સારું મળ્યું કારણ કે કલેક્શન સારું હતું.
આ નીરવમાં આ વખતે એવું થયું કે આવા 3 થેલા ભરવા હોત ને તોય ભરાઈ જાત, એટલું કલેક્શન જોરદાર હતું.
જો આપણા કપડાં તો લેવાઈ ગયા, જાડુના કપડાં લેવા માટે અત્યારે આપણે આવ્યા છીએ મેક્સમાં. શું લાગે જાડુ, તારે લેવા સેવા મળી જાય કે નહીં?
શોર્ટ્સ તો અહીંયા ક્યાંય દેખાતા તો નથી, હવે જોઈ, નહીતર મને લાગે ઓનલાઈન મગાવવા પડશે.
જાડુ જો થોડીક થોડીક મૂંઝાઈ ગઈ છે કારણ કે જાડુને જે લેવો હતો ને સેકન્ડ સ્ટોરમાં મળ્યું નહીં. કા જાડુ?
મૂંઝાઈ નથી ગઈ, નીરવને કાંઈ ગમતું જ નથી, બિલ દેવું પડે ને એટલે.
મેં તો તને કીધું ભાઈ ગમે એ લઈ લે, પણ જાડુને ગમે છે ને એવું મળતું નથી. હું કેવું?
એ વાત સાચી છે, પણ કાંઈ નહીં. આમે મેં તમને કીધું હતું ને મારે જરૂર તો નહોતી, હવે બીજી વાર ક્યાંક ફરવા જઈને ત્યારે લઈ લેવું. આ વખતે તો ઘરમાં પડ્યા છે ને ઈ જ પહેરી લે.
પણ જાડુ એમાં એવું છે કે કંઈક યુનિક મળે ને તો જ લેવાય, કારણ કે આપણે ઘરે ઓલરેડી પડ્યા હોય તો કંઈ કામનું નહીં. મને એ તે છે ને યુનિક જે મળ્યા ને એ મેં લીધા.
ઈ જ ને. નીરવના કપડા તો આજ જોરદાર આવ્યા છે, એકદમ દલજીત દોસાંજ બની ગયો છે.
દિલજીત દોસાંજ કે તે મને દલજીત દોસાંજ કહી દીધો.
હા, દિલજીત દોસાંજ, પણ ઈ તો દિલજીત છે, તું મારો દલજીત.
નહીં દિલીપ
ગુજરાતીમાં દલજીત જ હોય.
નહીં, ગુજરાતીમાં આપણે દિલીપભાઈ દોસાંજ બસ.
તો નીરવને કપડા એટલા ગમી ગયા છે કે વાત જવા દો. એક તો એને પેલા ઝુડિયોમાં ટ્રાય કર્યા, પછી નીચે મમ્મી પપ્પાને પહેરીને એને બતાવ્યા, અને ઉપર ઈ ત્રીજી વાર પહેરે છે. મેં તો ઓલરેડી જોયેલા છે, કોને પહેરીને બતાવે છે ને કઈ ખબર નથી, અને આપણે એને નહીં બતાવી કારણ કે કપડા રિવીલ નહીં કરી. હમણાં એક બે દિવસમાં આપણે બહાર જાવું ને ત્યાં બધાય કપડા પહેરશે, એટલે જ આપણે શોપિંગ કરી છે. તો નીરવના કપડા છે ને હું 5મી કે 7મી વાર માંડ હંકેલું છું, કારણ કે નીરવે 10 વાર તો માંડ ટ્રાય કર્યા છે.
પણ જાડુ એમાં એવું હતું ને કે આ વખતે જે કપડાં લીધા છે ને મને થોડું ઘણું ડાઉટ હતો, એટલે મેં કીધું એક બે વાર ટ્રાય કરવા દે, નકર છે ને આ ટેગ છે ને ત્યાં આ લોકો બદલી દે પછી નહીં બદલી દે.
તો 11મી વાર હજી તું ટ્રાય કરી લે, એટલે બદલવું હોય તો તને ખબર પડી જાય, કેમ કે 10 વારમાં તને ખબર નહીં પડી હોય.
ના ના, હવે આપણે બદલવું નથી, કારણ કે આપણને સંતોષ થઈ ગયો છે આપણા કપડાં બસ.
એમાં એવું છે કે આ વખતે જે નીરવે કપડાં લીધા છે ને એ થોડાક ડિફરન્ટ લીધા છે, એટલે નીરવને અંદરથી એવું થાય છે કે મને હારા તો લાગે છે ને, પણ એ પહેરે ને ત્યારે તમે કોમેન્ટ કરજો, જોરદાર લાગે છે. અત્યારે તો નહીં બતાવી, કારણ કે ઓબ્વિયસલી 1-2 દિવસ પછી નવા કપડાનું મહત્વ રહે ને એટલે.
પણ જાડુ કોઈ વખાણ કરે કે ન કરે, પણ તે વખાણ કર્યા છે ને આવી ગયું.
તો બસ લે, આ વખતે નીરવે પહેલી વાર મારા વખાણ સાંભળ્યા, નકર નીરવને હું કહું ને ઈ નો માને, બસ બીજા બધા કે તો જ એને માનવું હોય.
તો વાગ્યા છે રોંઢાના 4 અને 4 વાગે જાડુ બનાવે છે મારા માટે ચા. 4 ચા થઈ ગયું ને બધું.
કારણ કે નીરવે બપોરે નહોતું ખાધું, તો અત્યારે એને ભૂખ લાગી ગઈ છે, એટલે ક્યારની ભૂખ લાગી છે, બે દવાને ફાઇનલી ચા બનાવી દે એટલે ચા ભાખરી નીરવ ખાઈ લે.
અને જાડુ હું પેલા તો છે ને સવાર ખાતો પછી બપોર ન ખાઉં, રોંઢે ખાઉં ને તો મારા બોડીમાં કઈ થાય નહીં, ટૂંકમાં ઘણો સમય ખાવ નહીં.
હા.
હવે તો હું છે ને સવાર ખાઉં ને બપોર ન ખાઉં ને તો રોંઢે છે ને હાથ આમ આમ થવા માંડે.
હવે એવું થતું હશે કઈ ને, હવે તારી ઉંમર થઈ ગઈ ને એમ એમ કે છે બોડી તને.
ઉંમર તો ખબર નહીં, પણ ઘણા લોકોને એવું થાય છે. ઘણા એમ કે હું છે ને થોડોક સમય જમું નહીં ને તો મારા હાથ આમ આમ થાય. જો કે હું સવારે 9 વાગે મેં નાસ્તો કર્યો હતો અને અત્યારે વાગી ગયા છે જાડુ 4, તો કેટલો સમય થયો ગણો તો 3 કલાક ને બીજા 4, 7 કલાક થઈ ગયા. હવે તો ખાવું પડે.
મને એવું લાગે કે રોજની ટેવ પડી ગઈ હોય ને, એકવાર આપણે મૂકી દઈએ ને બપોર જમવાનું, પછી તું ન ખાન તો વાંધો ન આવે, પણ આપણે તો આખો દિવસ ખાતા હોય એટલે ભૂખા ન રહી શકીએ આપણે.
ઘણા લોકો સવારે 9 વાગે ખાઈને રાતે 9 વાગે, બપોર જમતાય ન હોય.
સારું કહેવાય, પણ મને લાગે એને રોજની ટેવ પડી ગઈ.
આપણે ટેવ પડે ને તો પડે, બાકી રોજ ખાતા હોય ને તો આવું થાય. આમ આમ દૂજે
અને એ લોકો જોબ ને એમ જાતા હોય ને તો એ લોકોને ઠંડુ ને એવું ન ભાવતું હોય ને તો હાલે. આપણે ઘરે ને ઘરે હોય ને એટલે મને લાગે ન ખાવું હોય ને તો એક વસ્તુ સામે આવે ને તો મોઢામાં નાખી દઈએ.
ઠંડુ નહીં એટલે મને કઈ સમજાણું નહીં,
અમુક લોકો ખબર જોબ ઉપર જતા હોય, સવારે જઈને સાંજે આવે, તો એ લોકો બપોર મેં ઘણા લોકોને જોયું કે એ લોકો ટિફિન લઈને ન જાય, ન્યાય નાસ્તો ન કરે, એટલે એ લોકોને ટેવ પડી ગઈ હોય એ રીતની. કાં તો એને ઠંડુ ન, હા એ રીતે, ના ના એવું નહીં, લાઈક ટિફિનમાં જે ઠંડુ હોય એ ન ભાવતું હોય, એટલે મને લાગે એવું અમુક લોકો નહીં ખાતા હોય.
એટલે એ રીતે ઠંડુ ન ભાવતું. મેં કીધું આ કોલ્ડ ડ્રિંક્સ એવું ન ભાવતું. તો ઘણો સમય છે ને તમે જમતા હોય તો તમારો હાથ આમ કાપતો હોય ને તો તમે લોકો કોમેન્ટ કરજો. જો કે હું આવી રીતે ગેપ પાડતો નથી, ક્યારેક ક્યારેક ગેપ પાડું ને તો આવું થાય છે ને જાડુ.
અને મને તરબૂચ વગેરે આમ કાપે છે, તરબૂચ ને ટેટી એવું લઈ આવ્યા છે, હમણાં કેટલા દિવસથી ખાધા જ નથી.
સારું એમ નો કીધું કે મને છે ને ગોલો ન ખાઉં તો આમ થાય છે. જો કે જાડુ છે ને આઈસ્ક્રીમ નો ખાય તો આમ થતો છે.
હવે તમને સાચું વાત કહું ને, આઈસ્ક્રીમ તો ઠીક છે, આઈસ્ક્રીમ મને બહુ ભાવે છે, પણ ગોલાય બહુ ભાવે છે. પણ હમણાં રોજ રાતે એમ બહાર જઈને પણ એક વાર અમે ગોલો ખાધો જ નથી, બોલો કેટલા દિવસ નહીં. હવે મને લાગે પહેલા જેટલું એવું નથી રહ્યું કે ગોલો ખાવો છે, આઈસ્ક્રીમ ખાવો છે, એમને વાટો મારીને વહી આવી ઘરે પાછા.
એનું કારણ એ છે જાડુની ઉંમર થઈ ગઈ. મને કીધું ને તારી ઉંમર થઈ ગઈ છે,
ઉંમર નથી થઈ, હવે એવું થાય કે રોજ મળતું અહક ન થાય.
અહક થઈ ગયું છે, બહુ ખાધું ને.
મને લાગે પેલા એવું હોય કે આપણને ન મળતું હોય ને એટલે આપણને ખાવાની બહુ ક્રેવિંગ હોય, હવે આપણને ખબર જ હોય કે મળે છે એટલે એમ થાય કે નથી ખાવું કઈ.
કાંઈ વાંધો નહીં, તો ચા બને નાખો એટલે ચા ભાગડી ખાઈ નાખો. તો વાગ્યા છે સાંજના 6:15 અને જાડુને આજ છે ને ઘરના વડાપાવ ખાવાની બહુ ઈચ્છા થઈ છે. જો કે હું તો બહારના વડાપાવ ખાતો જ હોય, પણ જાડુ હમણાં બહારના વડાપાવ નથી ખાતી, કે મારે ઘરના ખાવા. મેં તો બનાવો બનાવો. અને આજે તો બધા લોકોને ઇન્વાઇટ કર્યા છે. વિશાલ, શિવાની કાકી છે તો ઈ આવવાના છે, મિત આવવાના છે, એટલે બધા લોકોને વડાપાવ પાર્ટી છે ને જાડુ.
સૌથી પહેલા મેં બધાને ફોન કર્યો, મેં તો વડાપાવ તો બનાવવાના છે, પણ બધાને પૂછી લઉં કે જો એ અવેલેબલ હોય અને આવવાના હોય ને તો એ પ્રમાણે જો બટેકા બાફવા મૂકી દઉં. અને દર વખતે એવું થાય છે કે મારી રેસીપી તમને હું હરખી બતાવી જ નથી શકતી, કારણ કે મારું મોડું જેટલું થતું હોય ને તો આજ આપણે છે ને વહેલી શરૂઆત કરી છે, કારણ કે તમને રેસીપી છે ને પૂરેપૂરી બતાવી શકું એટલે.
ઓકે, તો જાડુની રેસીપી યારે મારે કઈ કામ છે નહીં, હું તમને બતાવી દઈશ વિડીયો મારફતે. આપણે વડાપાવ ઉપર ધ્યાન આપવાનું છે જાડુ, મિશન ઉપર મારે ધ્યાન આપવાનું.
કાંઈ વાંધો નહીં, તો આપણે હાલો પેલા તો સૌથી પહેલા જો બટેકા બાફવા મૂકી દઈએ છીએ, પછી આગળની જે વસ્તુ કરીશ એ તમને કહીશ.
પછી બટેકા બફાઈ જાય ને પછી કેમ ખાવાની એની રેસીપી હું તમને આપીશ. જાડુ જો અત્યારે બટેકા બાફવા માટે મૂકે. જાડુ, આપણે વડાપાવ બનાવવો હોય તો આપણે વડા માટે બટેકાનો એસ્ટિમેટ કઈ રીતે કાઢી તો મને કે.
આપણે છે ને એસ્ટિમેટ એ રીતે કાઢી, કારણ કે રોજ રસોઈ કરતા હોય ને તો આમ તો ઓટોમેટિકલી ખબર પડી જ જાય કે આટલા જણાની રસોઈ છે તો આટલું જોઈએ. પણ હું એવી રીતે કાઢું કે એક બટેકો હોય ને તેમાંથી મને ખબર પડી જાય કે 2 કે 3 વડા બનશે, તો એ રીતે ગણી ગણીને હું બટેકા નાખી દઉં બાફવા.
ઓકે, ટૂંકમાં આમાં પ્યોર એટલે પ્યોર એક્સપિરિયન્સ અંદાજાથી હે ને.
હા, એક્સપિરિયન્સ હોય ને એટલે હવે એ ગણવું ન પડે, ખબર પડી જાય કે આટલું હોય ને તો આટલું થઈ જ જાય. અમુક વાર એવું થઈ જાય કે ઘટી જાય ને વધી જાય, પણ મોસ્ટ ઓફ તો બરોબર જ થાય. મહેમાન હોય ને ત્યારે થોડુંક વધારે બનાવે, કારણ કે ઘટે ન સારું લાગે એટલે.
હવે છે ને વડાનું એસ્ટિમેટ કઈ રીતે હોય ને, એટલે કે વડાપાવનું, એ હું તમને આપું. મેન જાડો ડિસ્કસ કરીને એ મુજબ છે ને કે જે નોર્મલ ખાવાવાળા હોય ને એ ઘરના છે ને 2 વડાપાવ ખાય, હે ને જાડુ?
ઈ બે ખાય અને જે વધારે ખાવા હોય ને એ ત્રણેય ખાઈ જાય, ચારેય ખાઈ જાય. એટલે ઓવરઓલ જેટલા માણસ હોય ને એને એવરેજ ત્રણ ગણી નાખી. એટલે અમુક બે ખાય તો અમુક ચાર ખાય, એટલે બધું છે ને હરખું થઈ જાય.
અને મારા પપ્પા જે હોય ને એ ખાલી એક જ વડું ખાય, એટલે એના 3 વડાપાવ વધે એ બીજામાં ડિસ્ટ્રીબ્યુટ થઈ જાય.
એના હું તો ગણતી જ નથી પપ્પાના, કારણ કે પપ્પા તો મને લાગે ચાખવામાં જ એનું પૂરું થઈ જાય. એ પાવ નો ખાય, ખાલી વડું ખાય, તો વડું તો આપણે એક્સ્ટ્રા બે ત્રણ બનાવશું.
હા ઓકે, તો ટૂંકમાં છે ને એવરેજ અમે એક જણાની 3 ગણીએ છીએ, પછી 2 ખાવા એક 5 ખાવા.
હા,
જો રાતે વડાપાવ વારે છે ને ખાવા માટે મસાલા છાશ લઈ લીધી. જાડુ, હવે કઈ લાવવાનું છે કે તમે શું કરો છો એ કહી દો.
તો બટેકા લાવવાના છે અને વડાપાવના પાવ લાવવાના છે. જો આપણે બટેકા નાખ્યા ને તો મેં કીધું ઓછા થાય એમ છે, એટલે થોડાક બટેકા નીરવ લઈ આવે પછી બાફવા મૂકશું. અને આ જે બટેકાનો મસાલો વઘારવા માટે જો આપણે આદુ, મરચા અને લસણ ત્રણેય આમાં નાખી દીધું છે અને હમણાં આપણે આની પેસ્ટ કાઢી નાખશું. અને જે લાલ મસાલો બનાવવાનો છે ને એના માટે જો મેં ટોપરું મગાવ્યું હતું, નીરવ ટોપરું લઈ આવે છે, તો એમાં ટોપરું, લસણ, સિંગદાણા, લાલ મરચા બધું નાખીને આપણે ચટણી બનાવશું. જ્યારે બનાવીશ ત્યારે તમને હું બતાવીશ.
એટલે આપણે વડાપાવમાં જે પાવ આવે ને વડું આવે ને ઓલી જે લાલ ચટણી લગાડીએ ને એ તું બનાવી છે એમ ને?
હા, એ હું બનાવું છું. જો આ ટોપરું લઈ આવ્યા છે, નાખી છે.
જો બહાર છે ને બટેકા લેવા માટે આવ્યો તો ટ્રાફિક તો જો ક્યાંથી ટ્રાફિક ચાલુ છે ને ક્યાં સુધી છે જો. એટલે આપણે બટેકા જો અહીંયા લઈ લીધા છે અને હવે આપણે જવાનું છે ઘરે, પણ જવું ક્યાંથી સમજાતું નથી.
તો વડાપાવમાં જે લાલ ચટણી આપણે સૂકી બનાવીને એના માટે જો મેં ટોપરું લીધું છે, પછી સિંગદાણા લીધા છે, લસણ લીધા છે, થોડાક એવા તલ નાખ્યા છે અને એને થોડુંક એવું તેલ નાખીને આપણે તળી લીધા છે. અને હવે જો શેકાઈ ગયા ને પછી આપણે આની અંદર છે ને એને બ્લેન્ડ કરી નાખ. અને જો મેં લાલ સૂકા મરચા હોતન લીધા છે અને હું થોડુંક એવું છે ને આની અંદર કાશ્મીરી લાલ મરચું નાખીશ, જેનાથી આનો કલર છે ને લાલ આવે. તો ક્રશ કરીને આપણે એની અંદર સહેજ મીઠું અને લાલ ચટણી નાખી દીધી છે, એટલે આપણો જો આ લાલ ચટણી ગાર્લિક વાળી છે ને તૈયાર થઈ.
અને આમાં વડાપાવમાં નાખવાની એમ ને?
વડાપાવ આપણે તળીને ત્યારે નીચે નાખવા. તો આપણા બટેકા બફાય ને ત્યાં સુધી આપણે છે ને ચણાનો લોટ દોઈ નાખીએ. આની અંદર તો બીજું કઈ હું નથી નાખવાની, સેજ એવું મીઠું નાખવાની છું. અને ખાવાનો સોડા નાખવો હોય ને તો નખાય, પણ મારે કઈ સોડા નાખવો નથી, એટલે ખાલી મીઠું નાખીને આપણે લોટ દોઈ નાખીએ.
જાડુ, તારા માટે ક્વેશ્ચન છે કે તને કયું વડાપાવ વધારે ભાવે?
હા,
એક તો વડાપાવ આવે જે આપણે ખબર ખાલી પાવમાં વડું નાખીને આપે, અને એક આપણે જે અમદાવાદમાં ને એમાં જોવા મળે કે આપણે પાવમાં વડું નાખીને પછી આપણે તળીને કહેવાય શું કહેવાય?
એ તળીને મને ઈ જ ભાવે. મને બોમ્બે સ્ટાઇલ વડાપાવ નો ભાવે, જેમાં પાવની અંદર ખાલી વડું નાખીને તમને આપી દે, ઈ મને નો ભાવે.
મને તો એ ભાવે, પણ વધારે છે ને આપણે ઓલું તેલથી જે તળેલ આપે ને એ વધારે ભાવે, કારણ કે નાનપણથી હું એ જ ખાઉં છું.
મારે એવું છે, નાનપણથી આપણે ઈ ખાતા હોય ને એટલે ઈ જ ટેવ હોય આપણને, એટલે મને ઈ જ ભાવે. કોરું મને કોરું કોરું લાગે.
મને બહુ કોરું લાગે. જાડુ, એક કામ કરીએ, વડાપાવ બને કે ન બને આપણે છે ને આ બાફેલા બટાકા ઉલાળી જાય, કારણ કે અમારા બંનેના ફેવરેટ છે. કા
આમાં મીઠું નાખ્યું હોય ને એટલે હું એકાદ બટેકું તો વધારે જ બાફા મૂકું, મને ખબર જ હોય ખવાય જ જાય આપણે.
સાચી વાત છે, આનો સ્વાદ છે ને અદ્ભુત છે. જો અત્યારે જાડુ બટેકા ફોલવાનું કામ કરે છે. હવે શું કામ રહ્યું? ચટણી બની ગઈ, બટેકા બફાઈ ગયા, હવે શું વડા બનાવવાના છે ને?
હા, હવે ખાલી આ મસાલો વઘારવાનો ને પછી વડા આપણે વાળી દેવું અને પછી વડા આપણે તળી નાખશું એટલે બની જાય વડા.
ઓકે, એટલે વડાપાવ તૈયાર ને પછી બધું એકમાં ભેગું કરીને પછી એને પાછું તળી દેવાનું લોટીમાં ને.
હા, એમ જ. પેલા છે ને મેં સમોસા બનાવવાનું વિચાર્યું હતું, પણ કોઈ પણ વસ્તુ પહેલી વાર હું બનાવું ને તો મન છે ને મનમાં થોડોક ડર રહે, એટલે મેં કીધું આજે વડાપાવ બનાવી. આમે મને વડાપાવ ખાવાની ઈચ્છા છે ને સમોસા કરતા વધુ હોત.
ઓકે, અને આમ સમોસા બનાવ્યા તો આના જેવા જ હોત.
હા, એ આના જેવા હોત, પણ મેં બનાવ્યા ન હોય ને એકલા, જો કે મેં હેલ્પ કરાવી હોય ને એમ બધું કરાવ્યું હોય, પણ એકલી એમ મેં જ એવી રીતે ન બનાવ્યા હોય. અને વડાપાવ તો મેં એકલી ઘણી વાર બનાવી નાખ્યા છે, એટલે કઈ એવું લાગે નહીં આપણને.
જાડુ, તું ફટાફટ વડાપાવ બનાવી જાય, નકર અહીંયા બટાકા ઉપડે છે, પછી કહેતી ને બટાકા વૈધા નથી,
કાંઈ વાંધો નહીં, ખાવા મને બીજા બાકી નાખશું. બીજું હમણાં તો લઈ આવ્યો જ છો 2 કિલો.
એટલે જ વધારે બટાકા લેવા છે કે વડાપાવ બને કે ન બને આપણા બટાકા દાબવાના છે, હેને?
હવે હું લીલો લીમડો લઈ આવું વઘાર માટે.
શેના માટે? ઓકે, તો વઘાર ચાલુ થાય છે. જાડુએ ઓલરેડી તેલ મૂકી દીધું છે અને આપણને કઈ ખબર પડશે નહીં, એટલે આપણે હવે જે આગળ થાય એ બતાવશું.
તો જો આપણું તેલ આવી ગયું છે, સૌથી પહેલા આપણે એમાં રાઈ નાખી છે, પછી હિંગ નાખીશું, લીલો લીમડો નાખીશું અને મેં જે આ પેસ્ટ બનાવી છે ને એ નાખીશું આપણે. અને હું થોડીક પેસ્ટ વધારું છું, મને એવું લાગે છે વધારે તીખું થઈ જાય, નહીં થાય ને તો ઉપરથી નાખી દેવું, પણ જો થોડીક પેસ્ટ વધારીને આપણે નાખી દીધું છે. અને હવે આની અંદર બધા મસાલા નાખવાના, બટેકાનો મસાલો નાખીએ એટલે આપણે બની જાય વડાપાવનો મસાલો તૈયાર.
અચ્છા, એટલે આ ખાલી વઘાર જ કરી દેવાનો એમ ને ખાલી?
હા, ખાલી વઘાર જ કરવાનો.
જાડો જો અહીંયા વઘાર માટે બધું તૈયાર કરે છે, પછી ખાલી બટેકા નાખી દેવાના છે, એટલે આપણો મસાલો થઈ જાય તૈયાર.
અને છેલ્લે સહેજ એવું લીંબુ નાખવાનું, જો કે અમારા ઘરે ખાટું નથી ખાતા તો હવે લીંબુ આપણે નાખી કે નહીં મસાલો ચાખીને પછી ખબર પડે. ખાંડ તો આમાં ન હોય.
તો જાડુએ મસાલો કરી નાખ્યો છે તૈયાર. જાડુ, મસાલો ચાખવાનો છે?
આ મસાલો ચાખી જો, બધો આમ તો બરોબર જ કર્યો છે.
મસ્ત છે, એકદમ જોરદાર છે. લાઈક મીઠું કંટ્રોલમાં છે, લીંબુ કંટ્રોલમાં છે, તીખું તો મીડિયમ જ, એટલે વાંધો નહીં આવે, બધા ભાવે એવો છે.
એમાં એવું છે કે તીખું કદાચ હું ઇન્ટેન્શનલી મારે કરવું હોય ને તોય મારાથી થતું જ નથી. ઓલી બધી ચટણી નાખી દીધી ને તોય મીડિયમ જ રહ્યું, કારણ કે અમારા ઘર છે તીખું બધા ઓછું ખાય છે ને, તો મને હવે ટેવ પડી ગઈ છે આવું મોડું જ બનાવવાની.
નહીં નહીં, મસ્ત મસાલો બન્યો, જોરદાર. હવે વડા બનાવી નાખો, પછી પાવમાં નાખી દો, પછી આવો દો ડીશમાં.
હાલો હવે ફટોફટ થોડીક જ કામ બાકી છે, ફટોફટ હવે બધું કરવા.
તો રેસીપી હવે અંતિમ ચરણોમાં જો પહોંચી ગઈ છે, કારણ કે જાડુ વાળે છે વડા. જાડુ, સાઈઝ આવડી કે નાની રાખવાની છે?
સેજ મોટી રાખીશ, મોટા વડા હોય ને તો જ મજા આવે ને ખાવાની, નાના નાના વડામાં હું ખાવું?
સાચી વાત છે, એમાં નકરું પાવ પાવ લાગે કા?
હા, એટલે જ મોટા મોટા વડા કરવાના છે.
એક જોશ કહું, એમાં નકરું પાવ પાવ લાગે ને આમાં વડા પાવ લાગે.
પાવ લાગે, વડાપાવ વાવ લાગે.
વડાપાવ વાવ વાવ.
હા, નકર ખાલી પાવ લાગે ને આ વડાપાવ વાવ લાગે.
જો અત્યારે હું ને વિશાલ છે ને પાવ લેવા માટે નીકળ્યા છે. વિશાલ, શું હાલે કયો બીજું?
બોલો બોલો. શું હોય, આ નવરા બેઠા કાંઈક તો ધંધો કરવો ને પાવ લેવા નીકળ્યા છે.
ભીડ હતી, ટ્રાફિક, એટલે આમાં ગાડી છે ને આગળ જ રાખી દીધી, ચાલી અહીંયાથી આવ્યા છે. વડાપાવ બનાવવાના ચક્કરમાં છે ને આપણે વડાપાવ જેવા થઈ જવાના થઈ. તો અત્યારે જો વડા તળવાના ચાલુ થઈ ગયા છે. જડુ, કેટલીક વાર લાગશે આમાં વડા તળતા?
હા, જો અડધા છે ને તળાઈ ગયા છે અને આટલા તળાઈ જાય ને એટલે બેહી જાય, પછી તમે બેહી જાઓ.
અચ્છા, આટલા બધા હજી બાકી છે ને?
હા,
કાંઈ વાંધો ને, આપણે કાંઈ ઉતાવળ નથી, બધાય તળાઈ જાય ને પછી આપણે ચાલુ કરશું.
અને મારા વડાની તમે સાઈઝ જુઓ કેવડી મોટી મોટી છે.
ઓ એ જાડો એ જો વડા બનાવી સાઈઝ, એટલે જાડુ <laughs> તારી જેવડી સાઈઝ છે ને.
હા, મારા જેવડા બનાવ્યા. હા હા,
જો વડાપાવનો પ્રોગ્રામ છે ને, જો જમાવટ થઈ ગઈ છે. જો કાકી આવી ગયા છે, શિવાની આવી ગયા છે, આ તો ગરધણી છે, મિત આવી ગયો છે, વિશાલ આવી ગયો છે, રોમિલ આવી ગયો છે. ઓ રોમિલ, વડાપાવ ભાવે છે ને? તો વાંધો નહીં. વિશાલ તને?
મને ભાવતા છે પણ તો 3, 4 કે 5 6 વધારે નહીં.
ત્રણ ચાર હાલી જાય. મિત તને? મમ્મી તમને?
ભાવે હો, બધું બધું ભાવે હો.
કાકી તમને? તમને?
ફેવરેટ.
જો ભાઈ બધા એને છે ને વડાપાવ ઓલમોસ્ટ ફેવરેટ જેવા છે, એટલે વાંધો નહીં આવે. જો સૌથી પહેલા જાડુ એ નાખ્યું છે તેલ, એના પછી જાડુ એની જે લસણ વાળી મસ્ત ચટણી બનાવી છે ને એ નાખી છે. હવે આની માથે નાખશે જાડુ પાવ, અને આ પાવમાં બધી એટલે બધી ચટણી છે ને જાડુ લઈ લે, બધી પાવમાં જ લઈ લેવાની એમ ને. અને જે વધેલી ચટણી છે ને એને હમણાં છે ને સાઈડમાંથી નાખી દે જો પાવમાં. અને પાછું નાખ્યું છે ફ્રાય કરવા માટે તેલ, અને વધેલી ચટણી જે બાજુમાં પડી ગઈ હોય એ નાખી દીધી પાછી પાવમાં. હવે આની ઉપર નાખવાનું છે આપણું બનાવેલું વડું, અને હવે આને પેક કરીને પછી બધી બાજુ ફ્રાય કરી નાખવાનું ને,
પછી બે બાજુ ફ્રાય કરી નાખવાનું.
એટલે આપણું વડાપાવ થઈ જાય તૈયાર. જો વડાપાવ તૈયાર થઈ ગયા છે ને બધા જો એક સાથે વડાપાવ જમવા માટે બેસી ગયા છીએ. અને જો ડીશમાં લીધા છે વડાપાવ, સોસ છે અને છાશ છે. હાલો બધા લોકો વડાપાવ ખાવા માટે.
તો જો અત્યારે બધાય બેઠા બેઠા વાતું કરે છે, પણ મારા ત્રણેય દેરે છે ને વડાપાવ નથી ખાધા એટલે વડાપાવ પડ્યા રહ્યા છે. મિતભાઈ, તમારા ભાગના વડાપાવ પડ્યા રહ્યા છે.
પછી ખાઈ લઈશું સવારે સવારે.
પછી ન હોય, અત્યારે ખાવાનું હોય. લ્યો વિશાલભાઈ, તમારા મેં 7 વડાપાવ ગણ્યા.
આજે મેં 8 તો ખાધા.
ખોટું બોલો, માં 8 કઈ ખાધા નથી.
તે વિશાલભાઈ કીધું વાંધો ને, હું એમ સમજો વિલન ભાઈ એમ,
એવું તો ન કે વિલન તો નથી અમારે દેર હો કઈ.
પણ હું એવું સમજુ કીધું
હા, આ તમારા ભાઈઓ આવું લાગવા માંડે છે, જો
તને તો એવું જ લાગે ને કે
એને 8 કાંઈ ખાધા નથી, ઓનલી 3 જ ખાધા. જો
ખોટું બોલો માં.
4 ખાધા, 4
ભાઈવા કે ને ઈ કયો ભલે, તો વાંધો નહીં.
એક નંબર હતા.
કેવા લાગ્યા રોમિલભાઈ તમને?
હારા
તો વાંધો નહીં. નીરવ અને અમે તમે બે મેચિંગ કર્યું જો.
મેચિંગ કરવું પડે ને, મામા ભાઈના છે.
હા, જો આ મામા ફઈના છે અને આ કાકા બાપાના છે. તને કેવા લાગ્યા શિવાની વડાપાવ?
એક નંબર મસ્ત હતા.
કાકી તમને કેવા લાગ્યા?
બહુ ભાઈ મસ્ત.
મમ્મી તમને કેવા લાગ્યા?
સરસ.
તો વાંધો નહીં, જો બધાને ભાઈવા અને ખાધા ને તોય વડાપાવ આપણા પડ્યા રહ્યા છે.
તને કેવા લાગ્યા?
મને તો હારા જ લાગે, અને મેં બનાવ્યા હોય ને કદાચ નો હારા બનાવે ને તો હું એમ જ કહું હારા બન્યા એમ. લ્યો,
તો અત્યારે વાગ્યા છે 11:15 અને ફાઇનલી રૂમમાં આવી ગયા છે. જાડુ, આ તે જે કઈ વડાપાવ બનાવ્યા હતા મોજ આવી ગઈ. મેં તો 3 વડાપાવ ખાધા છે ને બધાએ વડાપાવ ખાધા છે. કાકી હોય, મિત હોય, રોમિલ હોય, વિશાલ હોય, શિવાની હોય, બધાએ મોજ કરી લીધી. મમ્મી એ મોજ આવી ગઈ. તને કઈ મોજ આવી છે?
મને બહુ મોજ આવી ગઈ. અને પપ્પાએ ખાલી વડા ખાધા હતા, વડાપાવ નહોતા ખાધા. અને કાકાની બહાર ગયા છે એટલે ઈ જમવામાં નહોતા આજ.
હા, કાકાની સુરત ગયા છે, બાકી અમે બધા બંને ફેમિલીથી અને બધાએ વડાપાવ ખાધા ને મેં તો બહુ મજા આવી ગઈ, મેં તો બહુ ખાધા.
અને આજ અમે સડન પ્લાન બનાવ્યો તો કઈ નક્કી નહોતું, વડાપાવ બનાવવાનું નક્કી થયું. પછી મેં કીધું લાઈને બધાય કીધું ના કહે છે કે મારે ખાવા છે ખાવા છે, તો મેં કીધું લાઈ કાકાને એના ઘરે ફોન કર્યો ને પછી મિતભાઈને એને કીધું અને બનાવી નાખ્યા અને ખાઈ લીધા. જો કે મજા આવી ગઈ મને તે વડાપાવ આમ ઘરના હોય ને તો વધારે મજા આવે ખાવાની.
અમે આમે છે ને અમને બધાને વડાપાવ ખાવાનો કેટલા દિવસથી અમે પ્લાન કરતા હતા પણ બનતો જ નહોતો. આજે અચાનક બનાવ્યો અને જાડુ, એમાં તે ઓલી જે લસણની ચટણી એમાં અંદર બનાવી નાખી હતી ને, એનો કડકડો સ્વાદ તો મજા આવી ગઈ.
હા,
કુરકુરિયા વડાપાવ.
મને એવું જ લાગે છે કે ચટણીના કારણે છે ને વધારે સ્વાદ સારો આવતો હતો. આના પહેલા જ્યારે મેં વડાપાવ બનાવ્યું ત્યારે બનાવી હતી, પણ કાંઈ નહીં, હવે વડાપાવના વખાણ બહુ થઈ ગયા. નતર પણ તમે કહો પાયલ નકરા એના વખાણ જ કરે, હું મારા વખાણ નથી કરતી. જો આજે પહેલી વાર નીરવ મારા વખાણ કરે છે.
નહીં, પહેલી વાર નહીં ભાઈ, ક્યારેક સારું બને ત્યારે ફ્રેન્કીમાં કીધા હતા અને વડાપાવ સારા હતા એટલે વખાણ કરો. બીજી વાત, તમને જે રેસીપી આપી ને ચટણી બનાવજો, કારણ કે એ ચટણીનો હું તો ફેન છું, તમે થઈ જાઓ હે ને જાડુ?
બહુ મસ્ત લાગતું. એના કારણે છે ને વડાપાવનો આમ સ્વાદ છે ને એનહાન્સ થઈ જતો હતો, આમ અલગ જ જાત આવતો હતો સ્વાદ.
હા, અને બીજી વસ્તુ, આજ સવારે તમને કીધું હતું કે એક બે દિવસમાં અમે છે ને કંઈક નવી ટ્રીપ પ્લાન કરી છે. તમે બધા લોકો ગેસ કરો અમે ક્યાં જતા હશું અને આવનાર બ્લોગમાં એ તમને કહી દઈશું. તો I hope કે તમને આજનો વિડીયો ગમ્યો છે. આજનો વિડીયો ગમ્યો, જાડુ, આ લોકોને શું કરવાનું?
લાઈક કરવાની, મસ્ત મજાની કોમેન્ટ કરવાની, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
બાય બાય. ફટાફટ વડાપાવ બધા ખાઈ લ્યો, હે ને?
હા, કાલે બનાવજો. ઓબ્વિયસલી આ કાલે જ વ્લોગ જો, એટલે રાતે બનાવીને ખાઈ જ લો તમે વ્લોગ જોઈ તરત જ. મસ્ત મસ્ત vada pav, tasty tasty.
Bye bye.
Bye.